મિત્રો, કેવડિયામાં જે ઘટના બની છે આને લઈને ચૈતરભાઈ વસાવા ફરી મેદાને આવ્યા છે. ચૈતરભાઈ વસાવા મેદાને એ રીતના આવ્યા છે કે અમે લડવાના એટલે લડવાના જ. અમે 15 દાડામાં મુખ્ય કેનલ એટલે કે નર્મદા મુખ્ય કેનલને બંધ કરી દેવાના છે. આ રીતના ગુસ્સામાં દેખાઈ રહ્યા છે. અમે લડવાના, અમારા ઘરમાં હથિયારો મૂક્યા છે, જે પણ મૂક્યા છે અમે કાઢીશું ને તો કાયદો વ્યવસ્થા પણ સાઈડમાં મૂકીને અમે લડશું ને તો તમારા કોઈ પણ પ્રકારનો કોઈ અધિકાર અમને અહીંયા દેખા ના મળે. આ રીતના ચૈતરભાઈ વસાવા ચીમકી આપી છે. હાલ જોવા જઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે આજુબાજુ જે સ્થાનિક લોકો જે જમીન આપી હતી, જે લોકો રહેતા હતા, જેમને એવો વિશ્વાસ અપાવ્યો હતો કે તમને નોકરી આપીશું, રોજગારી આપીશું, ધંધો આપીશું, આ રીતના જમીન લેવામાં આવી હતી. તો એ જ જમીનના માલિક જે નાની મોટી ઝૂંપડીઓ કે ગલ્લા બનાવીને ત્યાં આગળ પોતાનું ગુર્જન ચલાવતા હતા, એમને ગઈકાલે પોલીસ સાથે આ બધા ગલ્લાને જેસીબીથી પાડી દેવામાં આવ્યા. તાત્કાલિક ચૈતરભાઈ વસાવા સાહેબને ખબર પડતા આ ઘટનાની મુલાકાત લીધી હતી ને તાત્કાલિક કહેવામાં આવ્યું હતું કે અમે ગોળી ખાવા તૈયાર છે, પણ અમે પાછા ક્યારે વળીએ નહીં. અમારા જમીન ગઈ છે, બાપ દાદા જમીન આપી છે તો અમારો ભોગ લેવાનો, અમારી જમીન છે, અમારો વિસ્તાર છે, તમે અમારા પર અત્યાચાર કરી રહ્યા છે, અમારી માતા બહેનોને તમે રડાઈ રહ્યા છે, અમે ક્યારે તમને છોડીશું નહીં. આ રીતના ચૈતરભાઈ વસાવા ગુસ્સામાં કહ્યું છે. માનવામાં આવે તો સોમવાર મંગળવારે મોટી સભા રાખવામાં આવી છે. કેવડિયા ખાતે આંદોલન પણ રાખવામાં આવ્યું છે અને 15 દિવસમાં આ મુખ્ય કેનલનું પાણી પણ બંધ કરી દેવામાં આવશે અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે વિદેશથી યાત્રીઓ યાની કે વિદેશથી પ્રવાસીઓ આવતા એમને પણ બંધ કરી દેવામાં આવશે. આ રીતના ચૈતરભાઈ વસાવા ચોખ્ખું કીધું છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આપનું કામ છે તમારી સુધી માહિતી પહોંચાડવાની. આજની વિડીયોની અંદર બસ આટલી. આ માહિતી તમને કેવી લાગી, સારી લાગી હોય, બધી ખબર પડી ગઈ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.